નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભુજ એલસીબી પોલીસે માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાંચોટિયાની સીમમાંથી દારૂની ભઠ્ઠી પકડી પાડી. આરોપી હાથમાં આવ્યો નથી. પશ્ચિમ kutch bhuj જિલ્લામાં દેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે બનાવનાર તેમજ વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, વાલાભાઈ ગોયલ, પ્રદ્યુમ્નસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રદ્યુમ્નસિંહ ગોહિલ તથા વાલાભાઈ ગોયલનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વિશ્રામ કલ્યાણ ગઢવી રહે પાંચોટિયા, તાલુકો માંડવીવાળો પાંચોટિયા ગામની દક્ષિણ બાજુએ આવેલ સીમ વિસ્તારમાં તળાવની પાસે આવેલ બાવળોની ઝાડીઓ વચ્ચે ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી ગાળે છે અને હાલ તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઈસમ રેડ દરમિયાન હાજર મળી આવેલ નહીં અને હકીકતવાળી જગ્યાએથી દેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. વિશ્રામ ઉર્ફે પપ્પુ કલ્યાણ ગઢવી રહે પાંચોટિયા, તાલુકો માંડવી, સ્થળ પર મળી આવેલ નથી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.